સદિશોના સરવાળા અને બાદબાકી માટે ત્રિકોણની રીત, સમાંતર બાજુ ચતુષ્કોણની રીત, આ બંને આલેખની રીત હતી જે આકૃતિ દોરીને અથવા ભૂમિતિની મદદથી આપણે સોલ્વ કરી શકીએ છીએ. હવે જ્યારે આપણે એક્ઝામમાં અથવા પેપરમાં, થિયરી પેપરમાં કરવાનું હોય ત્યારે ભૂમિતિની રીત માટે સાધનો અને ગ્રાફ પેપર હોય તો થઈ શકે, અધરવાઇઝ શક્ય ન બને. તો ગણતરી દ્વારા આ જ સાદુરૂપ મેળવવા માટેની રીતો છે, એટલે સૈદ્ધાંતિક રીત. આવી સૈદ્ધાંતિક રીતને કહેવામાં આવે છે બૈજીક રીત, ઇંગ્લિશમાં કહેવાય છે એનાલિટિકલ મેથડ. અહીંયા શબ્દ સરવાળો લખ્યો છે, પણ એ સરવાળા અને બાદબાકી બંને માટે કોમન છે, જેમ ત્રિકોણની અને સમાંતર બાજુ ચતુષ્કોણની રીત હતી એ જ રીતે. ખૂબ સહેલી પણ છે. તો જોઈએ કે કઈ રીતે આ સરવાળા અને બાદબાકી કરવામાં આવે છે. હવે એ જે બૈજીક રીત છે ને આપણે નાના નાના સેક્શનમાં વહેંચી કાઢી છે. નાના નાના સેક્શનમાં પહેલાં આપણે વાત કરીએ છીએ કે ભાઈ સદિશો છે ને દ્વિપારિમાણિક હોય. સદિશો દ્વિપારિમાણિક હોય તો એવા આપણે કોઈ બે સદિશો ધ્યાનમાં લઈએ છીએ. ધારો કે બે સદિશો તરીકે હું એક સદિશ તરીકે લઉં છું સદિશ એ અને બીજા સદિશ તરીકે લઉં છું સદિશ બી. ટેક્સ્ટબુકમાં તમે જોશો ને તો એ અને બી ઉપર એરા નથી, એરા નથી પણ એ ઘાટા કરેલા છે. મેં જ્યારે સંજ્ઞા માટે વાત કરી ત્યારે એવું કીધું હતું કે જ્યારે ટાઈપ કરવું હોય ને ત્યારે ઘાટા કરવા સહેલા છે ને લખવું હોય ને ત્યારે એરા કરવા સહેલા છે, બરાબર? સદિશ એ અને બી આવા બે સદિશો છે, દ્વિપારિમાણિક છે. દ્વિપારિમાણિક એટલે બે યામો હોય, અને બે યામો હોય એટલે આપણે બે ઘટકો લઈએ છીએ. કયા કયા? તો કે એ એક્સ અને એ વાય. એવી જ રીતે બી એક્સ અને બી વાય. ચાલો, દિશા દર્શાવવી પડશે ને. એક્સ અક્ષની દિશા માટે શું લખીશું? આઈ કેરેટ. વાય અક્ષની દિશા માટે જે કેરેટ. એક્સ અક્ષની દિશા માટે આઈ કેરેટ. જે અક્ષની દિશા માટે જે કેરેટ. આ દ્વિપરિમાણિક સદિશો, બે સદિશો લીધા. હવે બે પ્રક્રિયાની આપણે વાત કરીશું. ટેક્સ્ટબુકે એક જ પ્રક્રિયા કરી, પણ બે કરતા જશું એટલે આપણને સમજવામાં સહેલું રહે. સરવાળો અને બાદબાકી. સરવાળો હોય તો સદિશ આર is equal to સદિશ એ પ્લસ સદિશ બી. બાદબાકી હોય સદિશ R is equal to A minus B.
ચાલો, એ પ્લસ બી, તો હું અહીંયા લખું છું એ તરીકે. એ તરીકે શું લખી શકાય? તો કે એ તરીકે ત્યાં આપણે જે લખ્યું છે એ લખીએ, A x I caret plus A y j caret. B તરીકે શું લખ્યું છે? B x I caret B y j caret is equal to. હવે સરવાળા અને બાદબાકીમાં એ યાદ રાખવું કે સરવાળો સરખી અક્ષોનો શક્ય બને. કહેવાનો અર્થ એક્સ અક્ષ વત્તા એક્સ અક્ષ ઉમેરી શકાય, પણ એક્સ અક્ષ સાથે વાય અક્ષ ઉમેરી શકાય નહીં, એક્સ હારે ઝેડ અક્ષ ઉમેરી શકાય નહીં, સરખી અક્ષો ઉમેરી શકાય. તો એ મુજબ જો અહીંયા વાત કરું તો અહીંયા એ એક્સ છે અને અહીંયા બી એક્સ છે, તો એના માટે લખું એ એક્સ વત્તા બી એક્સ અને આઈ કેરેટ બેમાંથી હું બહાર લઈ લઉં, અહીંયા લખી નાખું આઈ કેરેટ. ચાલો, પ્લસ વાયમાં આ બે છે, A y plus B y j caret. તો આ થઈ ગયો પરિણામી સદિશ. હવે પરિણામી સદિશ આર છે તો is equal to શું થયું? A x plus B x I caret વત્તા A y plus B y j caret. એટલે આને આપણે એવું કહી શકીએ કે પરિણામી સદિશનો એક્સ ઘટક વત્તા પરિણામી સદિશનો જે ઘટક. અર્થાત આર એક્સ એટલે કેટલા થાય? તો કે બધાયની એક્સ અક્ષનો સરવાળો. પરિણામી સદિશ વાય કેટલો થાય? તો કે બધાયની વાય અક્ષનો સરવાળો. ચાલો, હવે ધારો કે બાદ બાકી છે તો કેટલો ફરક પડે? તો કે અહીંયા માઇનસ નિશાની છે ને એની પ્લસ નિશાની છે ને એની બદલે માઇનસ આવે. જો અહીંયા માઇનસ હોય તો અહીંયા પ્લસની બદલે જો x minus B x, A y B વાયના કૌંસ પહેલાં માઇનસ નિશાની એટલે માઇનસ. જો અહીંયા કંઈ નહીં થાય, તમારે સાદુરૂપ આપવું હોય તો ટ્રાય કરી લેજો. અહીંયા માઇનસ આવી જશે, અહીંયા માઇનસ આવી જશે, અહીંયા માઇનસ, અહીંયા માઇનસ, that's all. આ દ્વિપારિમાણિક સદિશો હોય તોની વાત થઈ, બરાબર છે? તો આ રીતે પરિણામી સદિશ સીધું જે અક્ષો એમાં એ અક્ષ ઉમેરી બાદ કરી શકાય. ત્રીજી વસ્તુ આવી શકે ત્રિપારિમાણિક સદિશ. હવે ત્રિપારિમાણિકમાં શું કરવાનું રહી? આ લખેલું હું એમનેમ રાખું છું. ત્રિપારિમાણિક હોય એટલે ત્રીજો અક્ષ આપણે ઉમેરવાનો થાય. ત્રીજા અક્ષ તરીકે આમાં શું ઉમેરી શકાય? એ ઝેડ. અને આમાંય શું ઉમેરી શકાય? બી ઝેડ. અને ઝેડ અક્ષની દિશા માટે અહીંયા હું લખી નાખું છું કે કેરેટ, અહીંયા કે કેરેટ. શું ફરક પડ્યો? કાંઈ નહીં. ચાલો, અહીંયા ત્રીજો ઘટક લખવાનો થાય. શું લખીશું? તો કે લખી નાખું પ્લસ એ ઝેડ કે કેરેટ. અહીંયા એવું જ કરું, પ્લસ બી ઝેડ કે કેરેટ. ચાલો, આ સરવાળામાં તો કે હજી એક ઘટક આવી જશે. કયો? એ ઝેડ વત્તા બી ઝેડ અને એની દિશા મુજબ આપણે સંજ્ઞા લખી નાખી કે કેરેટ. ચાલો, અહીંયા શું થશે? તો કે અહીંયા હજી એક ઘટક આવી જશે, A Z plus B Z K caret. પછી અહીંયા તો કે પરિણામી સદિશનો ઘટક R Z K caret, R Z A Z plus B Z. જો બાદ બાકી હોય તો બાદ બાકી હોય તો અહીંયા એની અસર આવશે, એને કારણે અહીંયા અસર આવશે, એને કારણે અહીંયા અસર આવશે, એને કારણે અહીંયા અસર આવશે. That's all. બિલકુલ સિમ્પલ, પણ ફરક એટલો છે કે એક્સમાં એક્સને જ ઉમેરો અથવા બાદ કરો, એક્સમાં વાયનો ઉમેરી શકાય કે બાદ કરી શકાય, એક્સમાં ઝેડનો ઉમેરી શકાય કે બાદ કરી શકાય. તો આ દ્વિપારિમાણિક સદિશોની વાત કરી. હવે આપણે સમજૂતી માટે એવું કરીએ કે એક સમીકરણ લઈએ અને આખી ઘટનાને સમજીએ. એટલે એ સમજૂતી માટે હું ઉદાહરણ સ્વરૂપે સમીકરણ લઉં છું. ઉદાહરણ તરીકે હું સમીકરણમાં શું લઉં છું? તો કે ઉદાહરણ સ્વરૂપે હું સમીકરણમાં લઉં છું કે કંઈ આર નામનો સદિશ છે, એ A plus B minus C છે, એટલે સરવાળો એ આવ્યો અને બાદ બાકી આવી, તો શું થાય? ચાલો, સદિશ આર, એના ઘટકો શું હોઈ શકે? A X I caret B sorry A Y J caret A Z K caret વત્તા બીના ઘટકો શું હોઈ શકે? B X I caret, B Y J caret, B Z K caret. સીના ઘટકો, સીની બાદ બાકી છે, C X I caret, C Y J caret, C Z K caret. શું થાય સાદુરૂપ? તો કે ત્રણ વિભાગ પડશે. કયા કયા? તો કે એક આઈ કેરેટનો પડશે, વત્તા એક જે કેરેટનો પડશે, અને એક કે કેરેટનો પડશે. હવે સરવાળા બાદબાકી છે, અહીંથી જોતા જાય. ચાલો, A x plus B x minus C x, પછી A y plus B y minus C y, પછી A z plus B z minus C z. તો આની મદદથી આપણે પરિણામી સ્વરૂપ આવું લખીએ કે ભાઈ, પરિણામી સદિશ કેટલો? તો કે R x I caret, R y j caret plus R z k caret. તો કઈ રીતે થાય? તો કે આર એક્સ આઈ કેરેટ એટલે આ સેક્શન આર એક્સ થઈ જશે. હું લખું R x is equal to A x plus B x minus C x. પછી R y j caret, j કેરેટવાળો section આ થશે, એટલે આર વાય તરીકે A y, B y minus C y. ચાલો, ત્રીજા ઘટક તરીકે તો કે R z k caret, k કેરેટવાળો section આ થશે, તો આર ઝેડ તરીકે શું થશે? તો કે A z plus B Z minus C z. જે કિંમતો આપેલી હોય એના સામાન્ય સરવાળા, પણ ફરક એટલો કે એક્સમાં એક્સ જ ઉમેરવાનો, વાયમાં વાય જ ઉમેરવાનો કે ઝેડમાં ઝેડ જ. જે અક્ષ હોય ને એમાં એનો જ ઘટક ઉમેરી કે બાદ કરી શકાય. આને કાર્તેઝીય યામ દ્વારા સરવાળા બાદબાકી કરીએ એવું પણ કહી શકાય. કાર્તેઝીય એટલે એક્સ, વાય અને ઝેડ અક્ષ. તો આ થઈ સરવાળા બાદબાકી માટેની આપણે જ્યારે થિયરી એક્ઝામમાં ગણતરીઓ કરવાની છે ત્યારની રીતો.